સૌરાષ્ટ્રની ધરતી, નાઘેરની ધરતીની માથે આવો કાર્યક્રમ હોય, આવો રૂડો, આટલી જન્મેદની અહીંયા બેઠી છે. એ નાઘેરની ધરતી, સૌરાષ્ટ્રની ધરતી કે પ્રૌઢ સિંધુ પરે ઝુકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી ક્યાંક કમર પર ચમકતી, દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ન ગરજતી, જલની ધીંગાન ચરણી, ભારતી બ્રાહ્મણની વંદુ તને યાવડી, તને ધૈન હો જન સૌરાષ્ટ્ર ધરણી માં, તને ધૈન હો જન સૌરાષ્ટ્ર ધરણી. એ સૌરાષ્ટ્રની ધરતી ને આટલી જન્મેદની અહીંયા બેઠી છે. આમ ધરતીના માઢોડા કેવા છે સાહેબ? રસિક હૈડા લસય મર્મ મુખ મંડળી, માનવી મીઠડા પ્રેમ ભીના પાણી, જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણ્ય, જ્યાં સુંદરીના સલધ નરાજમાં ઝબુકતી વીજળી અને ક્યાંક ઘૂંઘટે મલકતી સરસ રમણી, ભારતી બ્રાહ્મણની વંદુ તને યા વડી, તને ધૈન હો જન સૌરાષ્ટ્ર ધરણી. એ નાગારની ધરતી, સૌરાષ્ટ્રની ધરતી. અને જ્યાં કડક ધરતી ખડગની વિકરાળ મૂછા વીર છે, સતી સંત ને હા વજતણી ગાંડી જનેતા ગીર છે, એ ગીરની આંબા જરીના જ્યાં ખળગતા નીર છે, સોરઠ ધરામાં સંત યાપો પ્રગટ ગીગડો પીર છે. એ સૌરાષ્ટ્રની ધરતી સત્તાધારથી થોડાક આગળ હાલો એટલે મોણિયા કરીને, જુનાગઢની બાજુમાં મોણિયા કરીને નાગબાઈ માનો એક ધામ. પણ કેવી રીતે આ હિંગળાજ છે એ સૌરાષ્ટ્રની ધરતીની માથે, નાગરની ધરતીની માથે મોણિયામાં નાગબાઈ રૂપે અવતાર લીધો છે, એની મારે વાત મૂકવી છે. ગરવા ગિરનારની ગોદમાં એક ચારણનું નેહડું અને જાજી બધી ભાંગ પી ગયેલો સાધુ, ગાંજો પણ જાજો બધો પી ગયેલો, મગજ દુખે છે, આખું મગજ કામ કરતું બંધ થઈ ગયું અને સાધુડાની નાગા બાવાની જમાત નીકળી. ગરવા ગિરનારની ગોદમાંથી અલખ ગિરનારી, અલખ ગિરનારી કરતા નીકળ્યા. પણ હિંગોળ નદીએથી આવેલા સાધુ, હિંગળાજને ભજવા વાળા સાધુ, બલુચિસ્તાન હિંગોળ નદીએથી આવેલા સાધુ હવારના પોરમાં આવ્યા, ચારણનું નેહડું જોયું. હવારના પોરમાં આવ્યા પણ સાહેબ હજી ફેરાતી હતી, અમુક દોણા હજી ઉભરાતા હતા, દહીંમાં અમુકની સાહેબ ફેરાતી હતી, વાસરડા પારોડા કૂદકા મારતા હતા, ફળિયામાં મોરલા ચણ ચણતા હતા અને દોઢ હો બેહોની જેને કહેવાય હી છૂટે છે ચારણને. બોલ ભાલકી ભગર ઘુનડ દાડમ હોલર રણસુ બાપડ યુપહરાય હિલોળા સુદેત પ્રભાતન વાગત વ્રજસુ વહાળિયું અસળ છાટ કટાણ દરાગણ માખણ માંથી હજી ઉતરે અડા ભીડકી ચારણ જીણ આંગણ કુંડિયું થાટ ઝપાટ કરે, જે કુંડિયું થાટ ઝપાટ કરે. એ ચારણનું નેહડું જોયું.
હવારના પોરમાં સાધુ અલખ ગિરનારી, અલખ ગિરનારી કરીને સાધુ આવીને ઉભા રહ્યા. શું જોઈએ છે ભિક્ષામાં? ચારણિયાણીએ કીધું તો કે બીજું કઈ નહીં, દહીં પીવું છે હોય તો. ગાંજો ચડી ગયો હતો ને મગજમાં. ને આમ જેને કહેવાય આડો ધોબો વરિયાળી ત્રાહળીમાં લઈ અને આડો ધોબો હાકર અને દહીં હતું એમાંથી ભરી દીધી ત્રાહળી. લ્યો સાધુ, જેટલું જોઈએ એટલું અમે દહીં પાછું. અમારે આંગણે સાધુ ક્યાંથી, સંત ક્યાંથી? અને આમ સાધુ છે એ દાઢીને મૂસું સતાય બધી બગડતી હતી, દાઢીને મૂસું બધી અધર કરી અને હરડા ઠાટ કરતી દહીંની ત્રાહળી પીધી પડતા તો 14 બ્રહ્માંડ એમ કહેવાય કે હુજવા મંડાણું અને મગજમાં ઠંડક થવા મંડાણી ભાઈ. ને અડલો જે હોય ભેહુંની આડો, એ અડલા પર જરાક સાધુ બેઠા અને નીકળવા ટાણે કીધું કે માં જગદંબા કુછ ચાહીએ તો માંગ લે, હે માં તારે કંઈક જોતું હોય તો માંગી લે. તો કે અમે તો ચારણ આવ્યો છીએ, લોબડિયાળીઓની પરમાત્માની કૃપા છે, 9 લાખ લોબડિયાળીઓની દયા છે, 150 ભેહું છે, 40-50 ગાયો છે, અમારે કાંઈ નથી જોતું. તો કે નહીં, મુઝે લગતા હે આપકો કુછ ચાહીએ, મને લાગે છે તમારે કંઈક જોતું છે. તો કે સાધુ છો? તો કે હા, હિંગળાજને ભજવા વાળો સાધુ છું, હિંગોળ નદી બલુચિસ્તાનથી આવું છું, હિંગળાજના ઉપાસક છીએ, એકવાર માંગી લે મૈયા, દેને કે લીએ તૈયાર હો. તો કે નહીં આપી શકો. કે કા? ચારણ અને ચારણિયાણી છીએ, લોબડિયાળીઓની પરમાત્માની કૃપા છે, કોઈ વાતે ખોટ નથી, પણ મારો શેડો પકડીને મા મને દૂધની તાહળી ભરી દે એવું કેવા વાળું કોઈ નથી. એક સાધુ આવ્યા હતા વર્ષો પહેલા, એણે એમ કીધું હતું કે તારા ભાગમાં સંતાન નથી. અને ત્યારે એ સાધુએ કેટલું કીધું હતું કે તારા ભાગમાં હોય કે ના હોય, પણ હવે જે હું બોલું એ સાંભળી લે, સાંભળી લે કહીને મગજને એમ કહેવાય તાળવે લગાડ્યું અને લગાડતા ને હારે કલેશના ખોપરાની માથે ભગવાન શિવની સામે એમ કહેવાય ગંગબાર જટદાર મંડી યમ યાદી અંગ જંગ લીણ ચંડ યમ બાલ ચંદ બિમલમ જ્વાલી યમ ગંગ નમ ભુજંગ મુડ બાલિયમ બસોલ બાણ હેપી નાગ સજનમ અને ડાક નમુર હે બાજ બદનમ જંગ જીત હિત ભંગ ખાવનમ ખ્યાલ પેજાલ કો ખિલાવનમ મિયાલિયાલ કાલ. કૈલાસના ખોપરાની માથે ભગવાન શિવની સામે નજર ગઈ અને શિવ હારે વાત કરી કે હે દાદા, કાં તો ખોળિયામાંથી પ્રાણ છોડી દઉં, નહીતર આને સંતાન આય. શિવે આમ જોયું કે મારી ત્રેવડ નહીં, તો કે તું જ્યાંથી આવ્યો ત્યાં મૂળમાં જ્યાં ખોવાણું ત્યાં ગોત ગોત. અને હિંગળાજની માથે નજર ગઈ. તેથી હિંગળાજે કીધું તું કે એને કહી દે એના ભલે ભાગમાં ન હોય પણ નાગબાઈ રૂપે એના આંગણામાં ન આવું તો હિંગળાજ મટી જાવ. ભલા માણા હું વાત કરે છે. અને આમ આંખ ખોલી, ચંદ્રા તૂટી અને કીધું કે તારે ઘેરે દીકરી આવશે, આજથી 11 મહિના પછી તારે ઘેર દીકરી આવશે, એનું નામ નાગબાઈ રાખજે, કારણ કે આ નાગા સાધુએ વચન આપ્યું છે, એટલા માટે તારે ઘેર જે દીકરી આવે એનું નામ નાગબાઈ રાખજે. ભલા માણસ.
અને એ શક્તિ છે તરફળિયામાં અવતાર લીધો અને મોણિયાનો ઇતિહાસ આપ સૌ જાણો જ છો. મામડિયા ચારણ હાથ વખત ગયા હતા હિંગળાજની યાત્રાએ, પછી માં પ્રસન્ન થયા અને કીધું કે માંગી લે, તો કે સંતાન નથી, કે હું હિંગળાજ હાથ રૂપમાં આવી જા. એ નાગબાઈ કયો તો હિંગળાજ છે, આવળ કયો તો હિંગળાજ છે, ખોડિયાર કયો તો હિંગળાજ છે. આ ક્ષત્રિયો, આ શક્તિઓ આજે પણ હજુ પણ હોકારા દીએ, જેના હોમાય ગયેલા હાડ આજની તારીખે હળાહળ કળજોગની માલિપા હજી હોકારા આપે છે. પણ સાહેબ જરૂર છે સાચી શ્રદ્ધાની, વિશ્વાસની. કોઈ એમ કહેતું હોય કે હું 6 મહિના ખૂણામાં બેઠું ને ભગવાનને પ્રસન્ન કરી દઉં, એ વાત ખોટી છે. શક્તિ આવે પણ ક્યારે? ત્યારે અંદરથી દેશદાજ જાગે કે મારે મારા દેશ માટે કંઈક કરવું છે, મારા સમાજ માટે કંઈક કરવું છે, મારા રાષ્ટ્ર માટે કંઈક કરવું છે. એવી જ્યારે અંદરથી દેશદાજ જાગે ને ત્યારે બધી ભગવતીઓને ભગવાન મિનલ, નાગલ, તાગલ, રાજલ, મોગલ, પીઠળ, હરસિદ્ધિ, આશાપુરા, રામકૃષ્ણ, પૈગંબર, કોઈ પણ ભગવાનને દેવી દેવાળોને માનતા હોય, આંખ મીચીને બે માળા કરશો ને ત્યાં સુધી પૂગી શકે. બાકી રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, એમ ધૂન ન લાગે, એમ ભજન ન લાગે સાહેબ.